10:30 ને 10 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ હવે અમે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય પાળિયાદના ઠાકર દેવને શું લેવું?
ટ્યુશનથી આવીને ડાયરેક્ટ ફ્રીજે ચોકલેટ અને આમ જો બેગ, જો બેગ, પાણીની બોટલ ને એવું બધું કાઢવાનું છે. જે એમને છૂટી ઓલામાંથી ને હોય ને એટલે એટલે જ કહું છું, લે આ પાણીની બોટલ લઈ લે.
પાણી બોટલ.
જો દયાબેન આવ્યા છે. જય શ્રી કૃષ્ણ દયાબેન. હા લ્યો.
પાણી દે, પાણી પી.
ખાલી બોટલમાંથી પાણી પીવો કા?
એમ જ હોય ને.
ભરેલી છે.
તો દેવું ને. ખાલી એટલે પી લે, ફાઈન પીવું હોય નકર.
ભર્યું હોય છે, બધું હોય છે. અને જો મમ્મી અહીંયા દાળ ભાત મૂકી દીધા છે રસોઈ બનવાની.
ભાત મૂક્યા.
પણ ચોકલેટનું જબલું
અને હવે એને ચોકલેટ દે.
બેનને ચોકલેટ ખાવી છે.
ખાવા વાળું.
હા જો મીત ને
મારે મીઠું હોય ને તો મારે ચોકલેટ અત્યાર વખત ફ્રીજ મારું ખુલ્લું.
હા.
હાલો બા, તમારે ચોકલેટ ખાવીશ? હાલો બા, ખાવીશ?
જો મીત ને હોસ્ટેલ મૂકી આવ્યા છીએ.
હા, મારે મીત એના હોરો મૂકી.
હા.
બિચારો કહેતો તો, બા હું તમને બહુ સાંભળી.
હા.
સાંભળે હો.
હમ.
જો
મોટી તો કે છે જો.
કઈ ખાવી?
આ કઈ સારી ગોળા જેવી મને નથી ખાઈ.
જો.
આનો કીટ કીટ ખાવી કીટ.
હાલો, હવે છે ને મશીને કટિંગ કરેલું છે, એ મશીને બેસી જાવું.
હા, હવે તો હા, શાક શેનું કરશું?
તારે શાક કેમ ખાવું સિસ્ટર?
એને તો કાંઈ ખબર જ નથી તારે શેનું ખાવું શેનું ખાવું.
જો 4:15 થઈ ગયા છે અને આપણે આજે લીલા બે વાઘા કટિંગ કરી લીધા છે. પીળા બે સવારમાં કર્યા હતા, એ પૂરા થઈ ગયા ને આ બે લીલા જો અહીંયા પીળા યલો કલરના પેકિંગ કરીને મૂકી દીધા છે કાલના ને આજના ને બધાય. અને આજ લીલા બનાવી છે અને મમ્મીને આજ જવાના છે paliyad, તો એ ઠેલા તૈયાર કરે છે.
હા, હવે તો paliyad જવાની તૈયારી હો.
હા.
મહિનો થઈ ગયો.
હા.
શેઠના કે મહિનો તો તમારે વેલો થઈ જાય તરત આવી મહિનો શેઠ.
<laughs> હા.
આપણે હવે
અશ્વિનબેન ઘરના.
ઠેલા.
જો ઠેલા ભરે છે.
પણ આજે બહુ કઈ લઈને જ જાવ.
હા, 3-4 દિવસમાં તો paliyadથી ને પાછું રિટર્ન વયું આવવાનું છે.
કપડા જાદા નથી લઈ જતી, કદું એટલા જ લઈ જાય.
હા.
હા.
paliyadથી ને પાછું વયું આવવાનું છે ને એટલે.
હા.
હા, જો મમ્મી સાડી ને એવું ભરવા માંડ્યા છે.
હવે ભરવા માંડી જઈ.
પપ્પા એના કપડા ભરે છે.
કપડા આવું કરે ને. આ ઈ ભરવા બેસી ગયા, નકર આપણે જ ભરવાના હોય.
હા, દર વખતે તો ભરી દે છે.
આ તમારા કપડા કાજલ જ ભરે, તમારા કપડા એ જ ભરે, કોણ ભરે?
હા, આજ તો મારા વાઘાની ઉતાવળ છે ને.
હા, ના ના, તમ તારે કઈ.
હા.
અમે તો
ને અહીંયા જો ચા બને છે.
હા.
જો ધીમા ગેસે ચા પાકે ને કે મમ્મી કે હું ઠેલો ભરલો કે ચા પાકી જાય, બસ ચા પીવાઈ જાય. દયાબેન અહીંયા લીલા વાઘા ચપકાવે છે. તો 7:30 થઈ ગયા છે અને મમ્મીના ને એના ઠેલા ભરાઈ કમ્પ્લીટ થઈ ગયા છે
હા.
ને રસોઈ બની ગઈ છે.
ભાખરી બનાવી, છાશ બનાવી, શાક બનાવી.
ભાખરી, છાશ અને દૂધીનું શાક બનાવ્યું છે.
હાલો બધા જમવા.
હા.
બાકી કોઈને જ
જમીન પછી બાને ને એને ગામડે જવું છે paliyad. દૂધીનું શાક, ભાખરી.
શાક, ભાખરી, છાશ, પાપડ.
કા? હા, એને એવું ને એવું જ હોય.
બુદ્ધિ આવે થોડુંક.
ના, તને ભાવે છે?
મેં બપોરે જ ખાધું.
મમ્મીને જ ભાવશે.
મેં બપોરે જ ખાધું.
મને એક જ નથી ભાવતું, બીજા બધાય ભાવે છે હો.
હા, એ તો ખબર હો.
જો આપણે એક ના ખાઈને કે તો આપણે તું એકેય નથી ખાતી.
જાણે નથી ખાતું, જાણે.
મને બટેકા સિવાય.
હા, જો હવે જમવા બેસવાનું છે.
હાલો બધા જમવા.
હા.
બટેકા અને રીંગણા બટેકા.
10 વાગી ગયા છે અને મમ્મી ને પપ્પા paliyad ગયા છે અને એ કાલે પરમ દિવસે નીકળ્યા, કાલ પહોંચી ગયા અને કાલે હતી અગિયારસ અને આજે છે રવિવાર. સાચી અને જો સવારે મમ્મી કામ કરવા માંડે તે પ્લેટફોર્મ સાફ કરી અને પોતા જ મારવાના રહ્યા છે હવે. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના સવારના અને સવારનું કામ કરીએ છીએ, ધીમે ધીમે બપોર પડશે અને જોઈએ હવે આજ શું કરવાનું છે. આજ રવિવાર છે એટલે કાંઈ ફિક્સ તો છે નહીં. અને વાઘાના ઓર્ડર હતા તે કાલ 4 કટિંગ કર્યા છે, જોઈએ કેટલું કાલ કામકાજ થાય છે અને બપોરની રસોઈ ને એવું બધું બનાવશું. અને જો મીત નથી, બા ને દાદા નથી, ઘરમાં કોઈ ન હોય ને એવું લાગે. દયાભાઈ ને અમે 3 જણા છીએ અત્યારે. જય શ્રી કૃષ્ણ દયાબેન. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ચેષ્ટાબેન માથું બાથું ધોઈને તૈયાર થઈ ગયા છે. બપોરનો સમય થઈ ગયો છે અને રસોઈ બનાવવા માંડીશું. રીંગણ બટેકાનું શાક બનાવ્યું છે, હજી હવા છે, રોટલી માંડી દીધી છે. અને અહીંયા નાયલોન ખમણ બનાવ્યા હતા, રેડીમેડ જે પેકેટ આવે ને એમાંથી, પણ નાયલોન ન બન્યા, સુરતી ખમણ બની ગયા છે, વઘારી લીધા છે. પછી રીંગણ બટેકાનું શાક ને છાશ ને સુરતી ખમણ ને એ બધી રસોઈ અત્યારે બનાવી છે. અને જો રોટલી બનાવું ને આજ તો વરસાદ ઘડીક થાય તો આવે છે ને ઘડીક થાય જાય છે. આજે છે ને વહેલા અમે રસોઈ બનાવીને જમી લીધું. હું ચેષ્ટા બે રવિવાર હતા એટલે અમે ફરાળી ભેળ બનાવી અને દયાબેન ને એકને જમવાનું હતું એટલે જમી લીધું રસોઈ બનાવીને. અને જો આ 4 વાગ્યા બનાવીને કાલના બનાવતા હતા, પેકિંગ કરી. હવે જો વાઘા હવે આ મોકલાઈ દેવાના છે કાલે. અને આ અષાઢી બીજ આવે છે એટલે હમણાં તો ઓર્ડર તો રહેવાનો જ છે. અષાઢી બીજ આવે એટલે રામદેવ પીરના બધા મૂર્તિ ઘરે રાખતા હોય એટલે નવા વાઘા પહેરાવે ભગવાનને અષાઢી બીજના. એટલે જો સ્ટોક અમારે અવેલેબલ થઈ જશે સ્ટોક. અને પાછો હવે પાછો એક યલો કલરનો તાત્કાલિક વાઘો બનાવીને આપવાનો છે આપણે.
કેવડો?
જો આ આવડો પૂઠાનું તો મેં કટિંગ કરી નાખ્યું છે. હવે આપણે છે ને કાપડનું કટિંગ કરશું. એટલે આ યલો વાઘો તાત્કાલિક આપવાનો છે. અત્યારે મેં તો થોડુંક કટિંગ કરી થાય એટલું આપણે કરીએ, બીજું બાકી રહે એટલું સવારે કરીને બપોર થાય કે આપણે વાઘો એનો કમ્પ્લીટ કરી દઈએ. એટલે હવે જો આપણે યલો કલરનો જે વાઘો કટિંગ કરવાનો હતો ને તે આપણે વાઘો ફાઇનલી કટિંગ કરી નાખ્યો છે. અને હવે થોડીક વાર મશીને બેસવાની તૈયારી કરીએ છીએ. અને જેટલું અત્યારે થાય તો એટલું એટલું અત્યારે કરી નાખીએ ને એટલે સવારે ફટાફટ વાઘો બની જાય. અને હવે થોડું ઘણું કરશું અને પાછા સુવાની તૈયારી કરશું, પછી સુઈ જઈશું. વિપુલની વાટ છે, હવે આવે એટલે પછી સુઈ જઈએ. અને ચેષ્ટા અને દયાબેન અહીંયા બે ફોન જોવે છે. તો આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજના વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.